હાલો, જો આ ગીતાનું ઓપનર નવે નવું ટીકડી ટી ચાલુ કર્યું, આજ બીજો દી હે ને હાલે બહુ જોરદાર. માણસો ઘટે ને હજે ધબધબાટી બોલે. ને આ જો આ ફૂકણીની હે એને ઘણી હેઠી કરવી પડે અહીં, એટલે આ હવા હે ને એ મગોટું પડે એ પછી લાગવી જોઈએ. એટલે આ આ જો આ ભેગું જે થાય ને, હા કાંધું જ્યાં કાંધું આ સુધી પડે ને એ ચોખ્ખું જ ભેગું થાય, એમાં બહુ ડાઠા કે ડારા કે એવું કંઈ આવે નહીં. પછી જે આ ડબલ હે જારી, આ જારીમાં અમે ફેરફાર કર્યા. આ જારી માં ફેરફાર કરે. આ જારી છે ને અહીં જરાક આગળ હતી તો આમાં અટકાતા હતા ડાઠા, પછી આ જારીને મારી દીધો ધક્કો, એટલે હવે એમાં ડાઠા ને અટકાતા, એ કમ્પ્લીટ રાખે, આખું મગોટું એક ધારું નીકળ્યા રાખે. પછી જે આપણે ઝીણકા ટ્રેક્ટરના પીટીયામાંથી હાલે અને ઝીણકું ટ્રેક્ટર હે એ ચૌદ પંદર ચૌદ પંદર રાખીએ અને કમ્પ્લીટ હાલે. હજે માણસો ને જ માણસો હોય તો હજે બહુ ઘણો ઓર લે હે. અટાણા અમારે સાત મિનિટમાં એક ભર નીકળે. એ જો જે બે જણા વધારે હોય ને તો પાંચ મિનિટમાં એક ભર નીકળે. કાલે અમે ઓપનરનું સેટિંગ કરતાં કરતાં સાંજ થઈને તો સાઠ ભર કાઢી નાખ્યા હતા ને આજ પાછું બપોર પછીથી ચાલુ કર્યું ત્રણ વાગ્યાથી, તો અટાણ સુધીમાં ઘણા બધા ભર નીકળ્યા ગયા અને ચાલુ છે. ને ઓપનર બહુ ચોખ્ખું છે. સૌથી મોટો ફાયદો આ ફૂકણીનો છે કે આ ફૂકણી છે ને આથી હવા ફેંકે રાખે ને આથી જે ઉલટે કાંધું આવતું હોય ને એના ડારખા અને પાંદડા છે એ સેટા ઉડાડ નાખે. ને આ હે ને જે દોડવા દોડવા, જો તમને અટાણા દોડવા જ દેખાતા અહીં હેઠા તમે જોવો તો જો દોડવા જ છે કે આ હે ને ખાલી દોડવા દોડવા જ પડે. જે ઓલા ભારીયું ને ભારીયું કાંધા નીકળે ને એ ન નીકળે આમાં, ને દોડવા ને થોડા ઘણા મોટા મોટા ડારખાન હોય ને એ જ નીકળે. ને એ પછી પાછું બીજી વાર કાઢવું બહુ હેલું પડે. જો ઓલું એટલું કાંધું નીકળ્યું,
હા, એટલે નીકળે ને.
બે ભારીયું હોય.
હમ.
ધબધબાટી બોલે. મગોટું જોવો હારામ હારું કાઢે મગોટું. જોવા રહ્યો. અમે આમાં અડધી અડધી ભૂંગળી નાખી, એક ભૂંગળી ઊંચી ને પછી અડધા ઇંચની પાછી ભૂંગળી નાખી, એટલે મગોટું હે ને થોડું જાડું રહીએ, નકર હાવ કરશું ન થઈ જાય.
હા, કશું નતું.
હાવ કરશું થઈ જાય ને તો પાછું આવતા આવતા સુમાહા સુધીમાં બગડી જાય મગોટું. તો જે ભૂંગળીઓ અંદર વધારે નાખીએ ને અહીંયા થોડા થોડા ડાઠા હે એ મોટા રહીએ, એટલે થોડોક મગોટામાં <coughs> ફાયદો થાય. ને બીજો મોટો ફાયદો આમાં એ થાય, લાવ હું આખું ઊંચો ચડે દેખાડા.
આલી.
જો આમાં રાપડિયું ફિટ કરેલ છે. આ એંગલ, આ આ એંગલ છે, એમાં રાપડિયું વેલ્ડિંગ કરેલ છે. એટલે આમાં કોઈ દી ડૂસો છે ને એ ડૂસો વીંટાય નહીં. જો અટાણ સુધી અમે કાઢીએ, થોડું થોડું લીલું છે તો એ જો આમાં ડૂસો છે ને આજે વીંટાણો નથી. ગમે એવું નાખે દે, આમાં કોઈ દી વીંટાય નહીં ડૂસો. આમાં આજે એક જો એક એક ખાંસો આપ્યો, જ્યારે આ ખાંસો આપ્યો. આમાં બ્લેડ ફિટ કરવી હોય તો બ્લેડ ફિટ થાય. હાવ લીલે લીલું કાઢવું હોય તો હાવ લીલે લીલે લીલું નીકળે. અટાણે અમે કાઢીએ એ હાથીથી કડકો નથી બોલતો, એ હું કાઢીએ તો જો આમાં કંઈ વીંટાતું નથી. અને એ નાખ્યા ભેગું કાપે જ નાખે કે આમાં રાપડિયું છે ને. બીજો સૌથી મોટો ફાયદો આણો છે, આણો આ એંગલો ફિટ કરે ને એમાં રાપડિયું મારીએ બહુ જોરદાર કામ કરે. કોઈ દી આમાં વીંટાય જ નહીં, ડૂસો જ ન થાય. અને આમાં ડૂસો વીંટાય નહીં એટલે કોઈ દી આણે ઓપનરને દબાવે જ નહીં. બે કે ત્રણ ઘુમરા મારે નાખે એટલે રેડી, ઓપનર પાછું ફ્રી. ને અમારે જૂનું હતું એમાં આ સિસ્ટમ નહોતી, એમાં અંદરથી આ સાફ્ટિંગમાંથી હું થયું તે એમાં ગોટો અહીં છેડ્યા રાખતો, ગોટાળા રાખતો, ડૂસો થતો ભેગો પ્લાસ્ટિકનો ડૂસો હોય, દોરિયું હોય, એ બધું આવતું ખેતરમાંથી, તો એ બધું અહીંયા આમાં વીંટાઈ જતું. આ બે દીથિયાના અમે હાકીએ, પણ આમાં જો કંઈ થયું જ નહીં. સૌથી મોટો ફાયદો આ છે. મસ્ત બોખી છે, જેવું નાખો એવું લઈ લઈએ. કમ્પ્લીટ બનાવેલ મસ્ત છે ઓપનર, સાડા ત્રણનું છે. જેવું નાખો એવું લઈ લઈએ, નાખો એવું લઈ લઈએ.
જો સાની બ્રેક આવી ને બીજા દિવસની બાકાજી કી બોલે.
હા, એ સાડા ત્રણ વાગ્યા ચા આવે.
હા, સાડા ત્રણ વાગ્યા આવે ગયો. પ્રતાપ ને આમાં ઝીણકા ટ્રેક્ટર માં મજા નતા આવતી, ઈ કે કે મોટો ટ્રેક્ટર લગાડો.
આવવાનો હે, ઝડપ કરો.
મેં વાદરાન થઈ ગયા પણ એમ નહીં આવે. ઈ કે બધા કે આપણી તો નેતા આવવાનો.
આપણે કામ બોર ઓછું પડે.
વાદરાન તો બહુ છે, વાવડો બહુ હે, એટલે વાંધો નહીં આવે લગભગ.
હા, સવારમાં આવ્યું હતું, બપોર પછી થોડુંક
હા,
સારું ન આવે તો.
ઢોર નો ડૂસો હારો રે ને તો બગાડે નાખે.
જો બંધ કર્યું. પ્રતાપ ને ઝીણકા ટ્રેક્ટરમાં નથી મજા આવતી ની,
મોટું ટ્રેક્ટર ચડાવો. ડીઝલ કાંથી નીકળે ઈ જો.
મોટું ટ્રેક્ટર ચલાવો એમાં જ મજા આવતી.
મોટો ટ્રેક્ટર ચલાવવો જોઈએ અહીં.
પાથરા ને ન ખાતા જોઈએ એવા. સાત મિનિટમાં એક ભર નીકળે.
સાત મિનિટ.
સાત મિનિટમાં. મોટું ટ્રેક્ટર હોય તો પાંચ મિનિટમાં નીકળે જાય.
સાત મિનિટ.
ये हमारा जय है।
જઈ કઈ
तू क्या कहता है जय? બોલો.
એ જય તો કે
જોયું વાત કર. માંડવી કવી કેવીક નીકળી? હારી નીકળી? બોલ અજય. નેત બોલવું જઈને. સાપ લ્યો, સાપ લ્યો.
અને કે ખોલો.
ખોલ્યું જો ડીઝલ નીકળે. જો અહીં પાંદડા ઉડે ઉડે જાય, આવડો બહુ જ ન્યો.
ત્યાં નળી ફિટ કરીને એમાંથી નીકળે. આ આ નોઝલમાંથી, આ નોઝલ હોય ને એ નોઝલમાંથી નીકળે. ટેસ્ટ કરવા હાટું થઈને આણી ખોલવું પડે. આણી ખોલવું.
હાય જય.
આપણે તો કાલે સાડા ત્રણ વાગે એનર્જી ડ્રિંક પીધી હતી.
હાલો, એનો ડ્રિંક બનાવે પ્રતાપ તો ને
બનાવવા વાળા માણસો બનાવે તો પીએ.
જે એક વા ઓપનર હાલે ને એવા અમાર પાડોશ મનિયા તો બા આયો રે
એ કા ઓપનર?
અટાણે ભાઈ સળે જવું પડે ગમે એની મેં આવવા.
ઝૂમ કરે ને. અટાણે તો અટાણે અટાણે ભાઈ ઓરે, નકર બાઈ ઓરતી હતી. બાકી જીકી.